નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામે તમામ મિત્રો માટે સમાચાર આવ્યા છે. આજના સમાચાર ખૂબ જ અગત્યના રહેવાના છે. ખેડૂત મિત્રો ધ્યાન રાખજો, માર્કેટ યાર્ડો અઠવાડિયા સુધી બંધ રહેવાના છે. તમામે તમામ મિત્રોને મોટા સમાચાર, LPG સિલિન્ડર મફતમાં આપવાની મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. ચૂંટણી નજીક આવી ગઈ છે, ખુશખબરી આવી ગઈ છે. વાહન ચાલકો માટે સાવધાન, નવો નિયમ, મોટો નિયમ આવી ગયો છે. મહિલાઓને દર મહિને એક એક હજાર રૂપિયા ખાતામાં નાખવામાં આવશે. મોટા સમાચાર આવી ગયા છે. તમામે તમામ સમાચાર જાણીશું, પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ તમામ મિત્રોને વિનંતી કરું છું કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, સૌથી પહેલાં તમામ ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે માર્કેટ યાર્ડો એક અઠવાડિયા સુધી બંધ રહેવાના છે. તમામે તમામ માર્કેટ યાર્ડો, જેમાં Gondal market yard, Rajkot market yard, Bhavnagar market yard, Unjha market yard, Tharad market yard, આ તમામે તમામ માર્કેટ યાર્ડોમાં એક અઠવાડિયા સુધીની રજા રહેશે. તમામ મિત્રોને જણાવી દઈએ કે હમણાં હોળી અને ધૂળેટીનો તહેવાર આવવાનો છે. એ હોળી અને ધૂળેટીના તહેવારની બે રજા અને બાકીના હિસાબ કિતાબ માટેના અઠવાડિયા સુધીની રજા જાહેર કરવામાં આવી છે. જેની અંદર રાજ્યના સૌથી મોટા ગોંડલ માર્કેટ યાર્ડ અને રાજકોટ માર્કેટ યાર્ડોની અંદર ચોવીસ તારીખથી એકત્રીસ તારીખ સુધી રજા રહેવાની છે. ત્યારબાદ ઊંઝા માર્કેટ યાર્ડમાં ચોવીસ તારીખથી એક એપ્રિલ સુધી રજા રહેશે. આવી રીતના દરેક માર્કેટ યાર્ડોમાં રજા જાહેર કરવામાં આવી છે. હોળી ધૂળેટીના તહેવારને ધ્યાનમાં રાખીને ખેડૂત મિત્રો હવે ધ્યાન રાખજો, અઠવાડિયા સુધી માર્કેટ યાર્ડોમાં રજા રહેશે. તો તમામ મિત્રો અને મિત્રો આ સમાચાર અત્યારે જ મિત્રો આ વિડીયો મોકલી દેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર ચૂંટણીને લઈને આવી ગયા છે. લોકસભા ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે. ઓગણીસ તારીખથી લઈને પહેલી જૂન સુધી એમ સાત તબક્કાની અંદર ચૂંટણી યોજાવાની છે, જેમાં ગુજરાતનો વારો ત્રીજા તબક્કામાં એટલે સાત મેના રોજ વારો આવવાનો છે. ગુજરાતની અંદર સાત મે મતદાન થવાનું છે અને ચાર જૂનના રોજ મતગણતરી જાહેર થવાની છે. તો તમામ મિત્રો માટે મોટા સમાચાર, ગુજરાતની અંદર સાત મેના રોજ ચૂંટણીની તારીખ આવી છે. ત્યારે મિત્રો ચૂંટણીને લઈને હવે નવી નવી સ્કીમો જાહેર કરવામાં આવે છે, નવી નવી જાહેરાતો કરવામાં આવે છે, જેમાં LPG સિલિન્ડર મફત આપવાની મોટી જાહેરાત કરી દેવામાં આવી છે.
હોળીનો તહેવાર નજીક આવતો હોવાથી હોળીના તહેવાર નિમિત્તે મિત્રો બે કરોડ લોકોને મફતમાં સિલિન્ડર આપવામાં આવશે. આ જાહેરાત ઉત્તર પ્રદેશની સરકાર દ્વારા કરવામાં આવી છે. આદિત્યનાથ યોગીએ જાહેરાત કરી છે કે હોળીના તહેવાર નિમિત્તે ઉત્તર પ્રદેશના દરેકે દરેક લોકો જે ઉજ્જવલા યોજના સાથે સંકળાયેલા છે એ તમામ લોકોને મફતમાં સિલિન્ડર આપવામાં આવશે. એટલે ઉજ્જવલા યોજનાની અંદર જે થોડા ઘણા પૈસા આપવા પડતા એ પણ આપવાના નથી, હવે મફતની અંદર સિલિન્ડર મળશે. તો ઉત્તર પ્રદેશની સરકાર દ્વારા મોટી જાહેરાત હોળીના તહેવાર નિમિત્તે કરી છે. ગયા વર્ષે પણ યોગી સરકારે આવી જ જાહેરાત હોળીના તહેવાર નિમિત્તે કરી હતી, ત્યારે આ વખતે ફરીથી હોળીના તહેવાર નિમિત્તે ઉજ્જવલા યોજનાના લાભાર્થીને મફતમાં સિલિન્ડર મળશે. ત્યારે મિત્રો ઉત્તર પ્રદેશની સરકાર એટલે ભાજપની સરકાર, ગુજરાતની અંદર પણ ભાજપની સરકાર છે, પરંતુ ગુજરાતમાં આવી કોઈ પણ જાહેરાત થતી નથી. ત્યારે નીચે કોમેન્ટમાં અમને જણાવજો કે ગુજરાતમાં પણ મફતમાં સિલિન્ડર મળવો જોઈએ કે નહીં, નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ત્યાર પછી મિત્રો એક સૌથી મોટા સમાચાર વાહન ચાલકો માટે આવ્યા છે. વાહન ચાલકો સાવધાન થઈ જજો, હવે એઆઈ ટેકનોલોજી દ્વારા તમારા ઉપર નજર રાખવામાં આવશે. કેમેરા દ્વારા એઆઈ ટેકનોલોજીથી એવી રીતના નજર નખાશે કે હવે તમે થૂકશો, રોંગ સાઈડ ઉપર ચાલશો, નો પાર્કિંગ ઝોનમાં વાહન ચલાવશો, ચાલુ વાહને મોબાઈલનો ઉપયોગ કરશો તો પણ તમે કેમેરાની અંદર પકડાઈ જવાના છો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નવી સિસ્ટમ, નવી સુવિધા શરૂ કરવામાં આવી છે અને હવેથી એએમસી દ્વારા અમદાવાદની અંદર એઆઈ એટલે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સીસીટીવી કેમેરા ગોઠવવામાં આવશે. આ કેમેરાની અંદર ખાસ પ્રકારના સોફ્ટવેર તૈયાર કરવામાં આવ્યા છે, જેના કારણે સીસીટીવી કેમેરા અને કંટ્રોલ રૂમને એક સાથે જોડી દેવામાં આવશે અને જો કોઈ નિયમનો ભંગ કરશે તો તાત્કાલિક પકડી લેવામાં આવશે. એના મોબાઈલની અંદર ઈ મેમો પણ મોકલી દેવામાં આવશે. તો કયા કયા નિયમોની ભંગ થાય તો તમારા ઉપર કેસ થવાનો છે? તો લાલ સિગ્નલ ભંગ કરો છો એટલે કે સિગ્નલનો ભંગ કરો છો, ચાલુ વાહને મોબાઈલ ઉપયોગ કરો છો, રોંગ સાઈડમાં જતા હોય, સીટબેલ્ટ વગર વાહન ચલાવતા હોય, હેલ્મેટ વગર વાહન ચલાવતા હોય, ત્રણ સવારીમાં વાહન ચલાવતા હોય, નો પાર્કિંગમાં વાહન પાર્ક કર્યું હોય અથવા તો બીઆરટીએસ લેનમાં તમે વાહન ચલાવશો તો પણ તમે આ કેમેરાની અંદર પકડાઈ જવાના છે. તમામે તમામ બાબતો આ એઆઈ ટેકનોલોજીની અંદર આવી જશે. તો આ તમામ વાહન ચાલકો માટે સૌથી મોટા સાવધાની ભર્યા સમાચાર, અમદાવાદની અંદર હવે એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવશે. તો વાહન ચાલકો સાવધાન થઈ જજો.
ત્યાર પછી મિત્રો, ચૂંટણીને લઈને એક નવી સુવિધા આપવામાં આવી છે. ચૂંટણી પંચ દ્વારા મતદારોને સુવિધા આપવા માટે એક નવી એપ્લિકેશન શરૂ કરી છે. આ એપ્લિકેશનનું નામ છે વોટર હેલ્પલાઇન એપ્લિકેશન. આ એપ્લિકેશન તમે તમારા મોબાઈલની અંદર ડાઉનલોડ કરી શકો છો. આ એપ્લિકેશનથી કયા કયા કામો થવાના છે તમામ મિત્રોને જણાવી દઉં. તમારે નવું મતદાર કાર્ડ કઢાવવું હોય, નવું કાર્ડ કઢાવવું હોય અથવા તો નામ કમી કરાવવું હોય, શિફ્ટિંગ માટેનું ફોર્મ ભરવું હોય, અરજી ફોર્મ ભરવું હોય, તમામ કામો આ વોટર હેલ્પલાઇન એપ્લિકેશનના માધ્યમથી ઘરે બેઠા જ તમે કરી શકશો. તમારે ક્યાંય પણ સાયબર કાફે જવાની જરૂર નહીં પડે. ઘરે બેઠા તમે નવું ચૂંટણી કાર્ડ પણ કઢાવી શકશો. આની સાથે સાથે તમારે ચૂંટણીને લઈને કોઈ પણ ફરિયાદ કરવી હોય તો એ ફરિયાદ પણ ઘરે બેઠા બેઠા મોબાઈલ એપ્લિકેશન વોટર હેલ્પલાઇન દ્વારા મિત્રો તમે કરી શકશો. તો મતદારોને લાભ આપવા, સુવિધા આપવા માટે ચૂંટણી પંચ દ્વારા આ નવી એપ્લિકેશન જાહેર કરી છે. તમારા ફોનમાં પણ ડાઉનલોડ કરી લેજો, તમને ખૂબ જ કામ લાગવાની છે. ફરિયાદ કરવી હોય તો આ જ એપ્લિકેશનના માધ્યમથી પણ કરી શકશો. અને ચૂંટણીના પરિણામો જાહેર થાય તો આની અંદર તમને ચૂંટણીનું રિઝલ્ટ પણ જોવા મળશે. ત્યાર પછી મિત્રો, મહિલાઓ માટે મોટા સમાચાર. હવે દર મહિને મહિલાઓને એક એક હજાર રૂપિયા ખાતામાં નાખવામાં આવશે. સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. જ્યાં મિત્રો, ભાજપ સરકાર દ્વારા જ આ મોટી જાહેરાત કરવામાં આવી છે. શું જાહેરાત કરી છે? ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જાહેરાત કરી છે કે મહિલાઓને દર મહિને એક એક હજાર રૂપિયા ખાતામાં નાખવામાં આવશે. તો તમામ મિત્રોને જણાવી દઈએ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ છત્તીસગઢની અંદર આ મોટી જાહેરાત કરી છે. છત્તીસગઢમાં ભાજપની સરકાર બનતા જ છત્તીસગઢમાં જાહેરાત કરી છે, જેમાં મહતારી વંદન યોજના જાહેર કરવામાં આવી છે. આ યોજનાની અંદર દરેક મહિલાઓને દર મહિને એક એક હજાર રૂપિયા ખાતામાં નાખવામાં આવશે. તો છત્તીસગઢની મહિલાઓને ખૂબ જ મોટો ફાયદો થવાનો છે. ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ છત્તીસગઢની અંદર દરેક મહિલાઓને એક એક હજાર રૂપિયા બેંક ખાતામાં નાખવાની મોટી જાહેરાત કરી છે. કારણ કે મિત્રો, છત્તીસગઢમાં ભાજપની સરકાર બની ગઈ છે, ડબલ એન્જિનની સરકાર બની ગઈ છે, જેથી છત્તીસગઢની મહિલાઓને એક એક હજાર રૂપિયા ખાતામાં નાખવામાં આવશે. ત્યારે મિત્રો, ગુજરાતમાં પણ ડબલ એન્જિનની સરકાર છે, તો મોદી સરકારે ગુજરાતમાં આવી કોઈ પણ જાહેરાત નથી કરી, કારણ કે મોદીજીને ખબર છે કે ગુજરાતની અંદર તો ભાજપ જ રહેવાનું છે. તો આ સૌથી મોટી ખાસિયત છે કે ગુજરાતમાં આવી કોઈ પણ જાહેરાત થતી નથી. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો સિંગ તેલના ભાવમાં સો રૂપિયાનો વધારો ઝીકી દેવામાં આવ્યો છે. તેલના ડબ્બાના ભાવમાં સો રૂપિયાનો વધારો ઝીકવામાં આવ્યો છે, જેમાં સિંગ તેલના ડબ્બાનો ભાવ જે બત્રીસો રૂપિયાએ આંબી ગયો હતો એમાં ફરી પાછો ઘટ્યો હતો અને હવે સિંગ તેલના ડબ્બાનો ભાવ અઠ્યાવીસો ને ચાલીસ રૂપિયાને પાર પહોંચ્યો છે. જોકે કપાસિયા તેલના ડબ્બાની વાત કરીએ તો અત્યારે કપાસિયા તેલનો ભાવ સત્તરસો ને ચાલીસ રૂપિયા બોલાય છે. તો ફરીવાર મિત્રો સિંગ તેલના ડબ્બામાં સો રૂપિયાનો વધારો થયો છે. ત્યારે મિત્રો ખેડૂતો માટે મુખ્ય સમાચાર ફટાફટ જાણી લેજો. તમામે તમામ ખેડૂત મિત્રોએ આ સમાચાર જાણવા ખૂબ જ જરૂરી છે. સૌથી પહેલાં જીરુની વાત કરીએ તો શરૂઆતના અને છેલ્લા વર્ષની સાપેક્ષમાં અત્યારે જીરુમાં મંદીનો માહોલ છવાયો છે. જીરુની અંદર કોઈ બીજા કારણો આડા નહીં આવે તો પિસ્તાળીસો રૂપિયા ભાવ નીચા જવાની શક્યતા નહિવત છે, એટલે પિસ્તાળીસોથી નીચા ભાવ નહીં જાય. જો કોઈ બીજા કારણો આવી જાય તો ભાવ નીચા પણ જઈ શકે છે, પરંતુ ઊંચા ભાવ જવાની શક્યતા તો હાવ નહિવત જ છે. જેથી જે પણ ખેડૂત મિત્રોએ જીરું વેચવું હોય તો અત્યારથી જ વેચી દેજો, ભાવ ઊંચા જવાના નથી. જોકે ઊંઝામાં જીરુનો ઊંચો ભાવ સત્તાવનસો રૂપિયાની સપાટીએ બોલાયો છે. ત્યાર પછી કપાસની વાત કરીએ તો કોટન કોર્પોરેશન ઇન્ડિયા દ્વારા બત્રીસ લાખ ગાંસડી કપાસની ટેકાના ભાવે ખરીદી કરી છે. માર્ચ મહિનાની અંદર આટલી બધી ખરીદી કરી છે, પરંતુ અત્યારે કપાસના ભાવ ટેકાના ભાવ કરતાં ખૂબ જ વધી ગયા છે, જેથી કોઈ પણ ખેડૂત ટેકાના ભાવે કોટન કોર્પોરેશન ઇન્ડિયાને માલ નથી વેચતું. એટલા માટે કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા ખરીદી બંધ કરી દેવામાં આવી છે. જોકે અત્યારે ટેકાના ભાવ કરતાં કપાસના ભાવ વધી ગયા છે. હાલ કપાસના ભાવ સોળસો રૂપિયાની સપાટીએ જોવા મળ્યા છે. ત્યાર પછી કઠોળની વાત કરીએ તો દેશમાં કઠોળની અછત ટાળવા માટે હવે વિદેશથી કઠોળ મંગાવવામાં આવી રહ્યું છે. અત્યારે બ્રાઝિલથી અડદ મંગાવવામાં આવી રહ્યું છે, અડદની આયાત કરવામાં આવી રહી છે. કઠોળની અછત દેશમાં સર્જાય છે, જેથી બહારના દેશમાંથી હવે કઠોળ મંગાવવું પડે છે. ત્યાર પછીના મિત્રો સત્તરમાં હપ્તાની વાત કરી દઈએ તો જૂન અથવા તો જુલાઈ મહિનામાં બે હજાર રૂપિયાનો સત્તરમો હપ્તો જાહેર થાય એવી શક્યતા દર્શાવવામાં આવી છે. તો મિત્રો આ હતા આજના મુખ્ય khedut samachar. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે, ખૂબ જ કામના લાગ્યા છે. તો મિત્રો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે આપણે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.